શું કર્યું એલા? શું કર્યું મારે? હે, શું કર્યું? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો રવિવાર છે એટલે રજા છે, એટલે હું ને વિશાલ બે ખોડિયારમાં આવ્યા હતા ગોટાળીએ. ખોડિયારમાંનું મંદિર છે ધાર માતે, અને ગામ અમારું આમ રહી ગયું હોય. અને થોડોક નાસ્તો લેતા હતો તો પહેલાં નાસ્તો કરી લેવી, પછી તમને એના નજારા દેખાડ્યું મસ્ત મસ્ત. નાસ્તો તો કાઢી લીધો છે, હવે કરી લેવી ક્યાં? હા હા, એક ખરું તો નાસ્તો તો કરી લીધો છે ને બહાર પાછળ બેઠા છે પાણા માથે, ધારની માથે જેવી મજા આવે બે હોવાની. જો બે એકલા જ બેઠા ફોટા પાડવી છે બે નવરા નવરા, મસ્ત મસ્ત પોઝ લઈને ફોટા પાડવી છે. મારે જોવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટમાં આવી જાય, વિશાલ રાજબી ગોહિલ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, સર્ચ કરી લેજો, અથવા હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ. લાઈક કમેન્ટ ને ફોલો કરી લેજો. ઘણી વાર બેઠા ને ફોટા બોટા પાડી લીધા, ઘણા પડ્યા. હવે જાવી ઘડીક મેચ રમે છે અહીંયા આટો મારવા. વિશાલ તો વહી ગયો ને પાણીની બોટલ લઈ લીધી. હવે જવા દેવી ઘડીક. આવતું આ જગ્યા છે ને વરલમાં ફેમસ જગ્યા છે. ગમે એ ફોટા ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં તમે જોયો ને એટલે એકાદો તો ફોટો ખોડિયારમાં ગોટાળીનો ફોટો તો હશે જ તે ગમે ત્યાં. ભાઈને જઈશો કેટલા ફોટા પડ્યા તો ધરાતો નથી, પોસ્ટ દઈને બેસી ગયો ફોટા પડવા. ઘરે તો વહી આવ્યા, પણ કુણાલ ઘરે આવ્યો તો પંચર હાથે કરે છે. બોલો જોવો તો દુકાને ન જઈએ ભાઈ,
પંદર એટલે મારે ક્યાં છે દોની જાય, દુકાને બંધ છે.
એ હાથે એનથી પંચર કરે છે.
ક્યાં ગઈ?
કે કીધી
ઓલી ટીકડી ટીકડી લઈ આવો.
ટેકડી લઈ આવ્યો,
હા, બે.
હાથે કારીગર થઈ ગયો. ગમે એ કામ હોય સાયકલમાં હાથથી જે ટુ ઝેડ હાથે બધું કરી નાખ, ખોલીને પાનાને પકડતો બધું ઘરે પડ્યું હતું એ હાથે કરી નાખ. અમારા ઘરે આવી છે તક્ષુ, રમવા આવી છે તક્ષુ. એક જણાને પકડીને બેવો કે
તો પડી જાય.
પડી જાય ન કરે. ઓ ઢીંગલો ઢીંગલો રમાડો છો બીવરાવો છો?
એને મજા આવે એમ.
મોડું છે એ રમવાનું છું.
મજા આવે.
ચલો લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ થઈ.
એ ક્યાં લાગતા અહીંયા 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 ઢીંગો બીજે બીજે જ જોવા. તીસુ રમે છે પણ તીસુ આને રમાડે છે કે આ તીસુને રમાડે છે એ નથી ખબર પડતી. કોણ કોને રમાડે છે
હું ટીચર નો માણસ
એવું લાગતું જ નથી.
તો
તીસુ તને રમાડતી એવું લાગે.
ઈ હશે.
જો
ઈ પર રહેતી જ ના જો હુવે તો હુવે ને જોઈએ પડે.
એ
જો જો લે.
જો તો એ પંચર નું થયું ને ત્યાં બીજું બીજું કંઈક હળી કરવા મને શેન ખોલીને બેઠો છે. તો
ચેન ખોલી પછી ઘોડી કાઢી,
ઘોડી કાઢીને કરે છે શું એ
પંચર કરા પંચર.
બીજું ટ્યુબ નાખે છે.
નવી ટ્યુબ નાખે,
કારીગર છે કાંઈ નહીં કે ક્યાં નવી ટ્યુબ ક્યાં લાવ્યો?
મને હું ખબર.
ને તે કોકના ગળા કરે,
હાથે કારીગર થઈ જવાનો સર. ગેરેજ ખોલવાની છે જો મોટો થઈને ગેરેજ ખોલવી ને.
કોકના ગળા કરે.
આખી સાયકલ ખોલી ફેંકી દીધું.
હા, એક હારી કરી રહ્યા ત્યાં બીજી સાયકલ ખોલી નાખી,
દુકાન ખોલી ને.
દુકાન ખોલી નાખી ને. હમ, સારું સારું. તો અત્યારે હું આવ્યો તો ઋતિકભાઈના દુકાને ને ઋતિકભાઈ અત્યારે દુકાને બેઠા છે અને ટૂંક સમયમાં આપણે ભાઈ બ્લોગ બનાવવાના છે, તો તમે બધા સપોર્ટ કરજો. લાગે તો પડતા થોડીક વાર લાગશે પણ બનાવશે સારા, એટલે તમે બધા સપોર્ટ કરજો અને ટૂંક સમયમાં જ બનાવવાના છે બ્લોગ. કેમ
હા હા, પાક્કું પાક્કું.
પાકું?
ભાવેશભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો.
હા હા, ચેનલ આપણે ટૂંક સમયમાં એની બનાવી નાખશું ને એ બ્લોગ બનાવશે એટલે આપણે પાછા બ્લોગમાં કહીશું કે કઈ આઈડી શું નામ રાખ્યું છે એમ બ્લોગનું ચેનલનું. અને ઋતિકભાઈ અત્યારે આપણે મોબાઈલની એસેસરીઝનું સામાન રાખે છે ને રિચાર્જ કરે છે, એટલે તમારે કાંઈક મોબાઈલનું કામ હોય વરલમાં આવો અને કાંઈક કામ હોય તો તમને એડ્રેસ આપી દે છે, તમે આવજો એકવાર દુકાને.
આપણી દુકાન છે ગામ વરલ, મામાના ઓટા પાસે.
એડ્રેસ મામાના ઓટા આગળ વરલ.
હા, વરલ.
એસેસરીઝ બધી છે, નાનીથી માંડીને મોટી, પાવર બેંક, એરફોન, બ્લૂટૂથ, તમારે જે જોવું એ બધી વસ્તુ મળી રહેશે. ઋતિકભાઈ દુકાને તો ઘણું બેઠા અને ડાયરેક્ટ ઘરે હોય આવ્યા ને અત્યારે ઘરે આવ્યો ત્યાં બધું રાંધી નાખ્યું કમ્પ્લીટ ખાવા દઈ દીધું. મારી વાટે હતા વઘારેલા ભાત છે ને શાક છે, શું કર્યું?
તમારે વાટે શાક કાંઈ નથી કર્યું, કઢી કરી.
કઢી, કઢીને વઘારેલા ભાત. તો વાળો પાણી તો કરી લીધા છે ને મારા બાઈ સાફ સફાઈ કરે છે, વાળી નાખે એટલામાં એ ઓલા બે ભાઈ દેકારો કરે છે બહાર ક્યારું નાખે. શું કરવાનું? એ શું ખાધું? શું કર્યું એલા? શું કર્યું એલા? શું કર્યું મને? હે, શું કર્યું પણ? એ શું છે પણ?
Sodakha.
સોડા પંટન તે આ ખાધું. મોઢા તો બે કેવા કર્યા. હું તો આ શું કર્યું, ડાયરેક્ટ લાલ જીભ કરી. હું તો શું દેકારો કરતા હતા, હું રેડે નાખતા હતા. મોઢા જોતા બાઈક કરતા જોતા એવું ન ખવાય. કોણે લઈ આવી દીધું અત્યારે?
હમ કાકા, આ સાયકલ લઈને જતો, હું આમ હાલીને જતો.
બે ત્રણ પેલા લઈ આવ્યો.
હમ
એ તો કોને કીધું? એ કોને કીધું?
મારા બાઈ ખીજાણા, મારા બાઈ ખીજાત ખીજાણા ને એના પપ્પાની ગયા છે, બે બહાર ગયા છે, એટલે પૈસા દઈને ગયા છે એટલે લઈ આવ્યા છે ને.
મારા પાસે બે રૂપિયા હતા.
હતા.
એકલા એકલા ખાઈ ગયા, મને કીધું નહીં કા હું
પણ હું ખાધું એ તો પૂછ પેલા.
શું ખાધું?
Sodakha.
તો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને અત્યારે ફરીથી શૂટ કરવું પડ્યું. હું વ્લોગ એડિટ કરતો હતો ને ત્યાં છેલ્લો વિડીયો હતો, મેં કારકો જોયો નહોતો. વન એક્સમાં શૂટ થઈ ગયો હતો, તે અડધું જ ખાલી મોઢું આવ્યું હતું, એટલે ફરીથી ઉતારવો પડે છે. અને અત્યારે હવે બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ ને ચેનલ પર તમે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કેવો લાગ્યો મારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.